CHHOTAUDEPUR ન્યુ સર્વોદય કોપરેટીવ ક્રેડિટ સોસાયટી દ્વારા પારુલ યુનિવર્સિટીના હોમિયોપેથીક કોલેજના સહયોગથી નિઃશુલ્ક સારવાર કેમ્પ યોજાયો. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર નગરમાં છેલ્લા 16 વર્ષથી બેન્કિંગ પ્રવૃત્તિઓ સાથે જોડાયેલી ન્યૂ સર્વોદય કોપરેટીવ ક્રેડિટ સોસાયટી દ્વારા તારીખ 4થી મેના રોજ બુધવારે સવારે 10 કલાકે જનસેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક કરતા નગર સહિત પંથકના પ્રજા માટે હોમિયોપેથિક સારવાર કેમ્પનું પારુલ યુનિવર્સિટી ફેકલ્ટી ઓફ હોમિયોપેથિકના સહયોગથી આયોજન કરવામાં આવ્યું કે જેમાં મોટી સંખ્યામાં વિવિધ રોગના દર્દીઓએ આરોગ્ય કેમ્પનો લાભ લીધો હતો.
સુપ્રભાત. મારું નામ ડૉક્ટર પાર્શ્વ જોશી. અમે પારુલ યુનિવર્સિટીના ખાતે અહીંયા એક કેમ્પ આયોજિત કરવામાં આવ્યો છે અને જવાહરલાલ નહેરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજ અને હોસ્પિટલને અમે અહીંયા રિપ્રેઝેન્ટ કરી રહ્યા છીએ. અને આ કેમ્પને આયોજન કરવામાં ન્યૂ સર્વોદય કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડના અંડરમાં એમનો સહયોગથી આ કેમ્પ આયોજિત કરવામાં આવ્યો હતો અને જેમાં પેશન્ટનો ફ્લો બહુ સરસ છે. 100-200 પેશન્ટ, અમે ઓલરેડી 100 પેશન્ટ જોઈ લીધા છે અને બીજા હજુ આવી રહ્યા છે. અને એનએસસી સ્કીમના અંડરમાં અને પારુલ યુનિવર્સિટી આ કેમ્પને આયોજિત કરવા માટે ન્યૂ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીને પણ બહુ અભિનંદન કરે છે અને કેમ્પમાં અમને બહુ સહકાર મળ્યો છે આમના થ્રુ અને અમે ખૂબ આભારી છીએ. Thank you.
આજરોજ ન્યૂ સર્વોદય સોસાયટી તરફથી, પારુલ સેવાશ્રમ તરફથી હોમિયોપેથી કેમ્પ રાખ્યો છે. એમાં ગામના વિવિધ પ્રકારના બધા જાતિના લોકો કેમ્પમાં સારવાર માટે આવ્યા છે. તમે જુઓ તો નહીં નહીં તો બી વળી 200થી 250 માણસો આનો લાભ લીધો છે અને આવતા વર્ષોમાં બી આવી રીતે અમે પબ્લિક માટે સારું કામ કરીએ એવી અમારી ધારણા છે.